પંચમહાલના શહેરાના ભદ્રાલા ગ્રામ પંચાયત સસ્પેન્ડેડ તત્કાલીન તલાટી વિરુદ્ધ ખોટા દસ્તાવેજ બનાવી લગ્ન નોંધણી કરાયાની ફરિયાદ નોંધાઈ. તલાટીએ વર્ષ 2023માં આણંદ જિલ્લાના સંદેસર ગામના શખ્સની પુત્રીના ખોટા લગ્ન કરાવ્યા હોવાનો શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. યુવતીએ વોટ્સએપ પર મોકલેલા લગ્નના પ્રમાણપત્ર બાબતે યુવતીના પિતાએ ભદ્રાલા ગામે અને શહેરા તાલુકા પંચાયત કચેરીએ જઈને તપાસ કરી હતી. તપાસ કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો. તલાટી પીએમ પરમારે 500 ઉપરાંત લગ્ન નોંધણીના પ્રમાણપત્ર ખોટા અને અધૂરા ડોક્યુમેન્ટ્સના આધારે બનાવ્યા હોવાને લઈને તલાટીને સસ્પેન્ડ કરાયો. તો પંચમહાલમાં સસ્પેન્ડેડ તત્કાલીન તલાટી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખોટા લગ્નના સર્ટિફિકેટ્સ બનાવવાને લઈને અને તેની સાથોસાથ અધૂરી માહિતીના આધારે લગ્નના સર્ટિફિકેટ્સ બનાવવામાં આવ્યા હતા. પંચમહાલમાં સસ્પેન્ડેડ તત્કાલીન તલાટી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે સસ્પેન્ડેડ છે અને તેની સાથોસાથ તેમ છતાં પણ તેને લગ્નના કેટલાક ખોટા સર્ટિફિકેટ બનાવ્યા હતા. આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ ભદ્રાલા ગ્રામ પંચાયતના સસ્પેન્ડેડ તત્કાલીન તલાટી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મામલો પહોંચ્યો શહેરા પોલીસ સ્ટેશન ખાતે કે જ્યાં સસ્પેન્ડેડ તલાટી સામે હવે આગળની કાર્યવાહી હાથ ધરાશે.